मंजिलें उन्हीं को मिलती है जिसके सपनों में जान होती है। पंखों से कुछ नहीं होता दोस्त, हौसलों से उड़ान होती है। મિત્રો, આપ જાણો છો, વર્ષ 2024-25ના જીપીએસસીના કેલેન્ડરની અંદર 164 જેટલી GPSC Class 1-2, 573 STI અને અન્ય ટેકનિકલ સહિત કુલ 1625 જગ્યા બહાર પાડેલી છે. તો મિત્રો, આ ભરતી પ્રક્રિયામાં આપ કેમ બાકી રહી જશો? ગુજરાત સરકારમાં સિવિલ સર્વિસમાં ભાગ લેવાનો આ ખૂબ સારામાં સારો મોકો છે દોસ્તો. ને આ ભરતી પ્રક્રિયામાં જો આપ ગ્રેજ્યુએશન કમ્પ્લીટ છે કે પછી તમારું ફાઇનલ યરમાં છો, તો પણ આ ભરતી પ્રક્રિયામાં આપ લાભ લઈ શકશો. તો મિત્રો, આ માટે આઈસીની રાજકોટ બ્રાન્ચ ખાતે 11 ફેબ્રુઆરી 2024ને રવિવારે સવારે 10 વાગે GPSC Class 1-2 ઓફિસરો દ્વારા જેમણે ખાસ પોતાના પ્રિલિમ અને મેઇન્સના અનુભવનો નિચોડ આપને આપવામાં આવશે. સાથે સાથે જે વિદ્યાર્થી મિત્રો 12 પાસ છે એ લોકોમાંના ફાઉન્ડેશન માટે પણ અહીંયા ખૂબ સારી તમને યોગ્ય દિશા અને દ્રષ્ટિકોણ આપવામાં આવશે. તો મિત્રો, રાહ શેની જોવો છો? આજે જ સ્ક્રીન ઉપર આપેલ નંબર પર કોલ કરી આપનું રજીસ્ટ્રેશન અચૂક કરાવો.